હેલો ગાઈસ, જય શ્રી રામ, જય મહાદેવ. તો આજના બ્લોગમાં આપણે સ્વાગત છે ને આજે અમારે હોળી દહનનું તૈયારી ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, અંદર ભૂમિમાં માટલું મૂકી દીધું છે પ્રસાદનું. તો બધાય તૈયારી ચાલુ છે અત્યારે. અમારે એરિયાવાળા બધાય પહોંચી ગયા છે તૈયારી જોડવા માટે. બધા ઉતાણીની કમ્પ્લીટ થાય છે. તમે જોઈ શકો છો, બધા એરિયાના જ છે. ને પૂરો વીડિયો જોજો, લાઈક, કમેન્ટ અને શેર કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ પૂરો વીડિયો જોજો. આ અમારા લાલભાઈ છે, જે અમારા એરિયાના મેન કહેવાય. સુરેશ છે. અને ઉતાણીની ફૂલ તૈયારીમાં જ છે. હવે હોળી દહનની તૈયારી થોડીક વાર વાર લાગશે, હજી બપોર જ છે હજી એમ જો તો કે ચારક વાગ્યા છે. તો આ બધા ફોટા પાડવાનું મન થયું તો બધા ફોટા પાડવા માટે જેવું બેઠી ગયા છે. હોળી કમ્પ્લીટ થઈ ગઈ છે તો બધા ફોટા પાડવાનું કહીને તો ફોટા પાડવા બેસી ગયા છે. હા, અમારા કેમેરામેનને કેમેરામેનને ફોટા પાડતો હોય છે. આ અમારા કેમેરામેન છે. હા હા, કાંઈ ઘટે નહીં ભાઈ. તો ઉપ તો બોલાવવું જ પડે, ગાંડીગીરમાં રહેતા હોય એટલે. તો એક ફેરી ઉપ બોલાવી નાખ્યા. તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયું. થોડીક જ સમયમાં હવે હોળી દહનની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે અમારે જે લેવા ગયા છે હોળી દહનને મોટી ઉતાણીથી અમારે સાણું આવી ગયું છે, આગ લઈ આવ્યા છે. હવે એની જ બધી તૈયારી ચાલુ છે. તો અમારે થોડીક આઘી છે મેન હોળી. તો તમે જોઈ શકો છો કઈ રીતના ત્યાંથી લાવ્યા ત્યાં સુધીમાં તો થોડું ઘણું વાંધો નહોતો આવ્યો, ઓલાનું હતું. તો આ રીતના અમે જો હળગાવીએ. તમે કઈ રીતના હળગાવો એ અમને જરીક કોમેન્ટ કરીને કહેજો. અને વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. તો આ રીતના જો અમે અમારા ઉનામાં આ રીતના હળગે હોળી. તો પૂરો વીડિયો જોજો. તો અમારે હોળી દહન થઈ ગઈ છે. તો અમારે જો આ રીતના હોય તો પછી તમારે કઈ રીતના હોય તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ટૂંક જ સમયમાં પછી હવે વાયર આવવાનું ચાલુ થઈ જાય. મને એમ થયું કે સેલ્ફીમાં થોડુંક લઈ લો, તો મેં સેલ્ફી લઈ લીધી થોડીક. તો અમારા આ બધા ભાઈઓ છે. હા, અમારે હોળી દહન ચાલુ થઈ ગયું છે અત્યારે. બધી પૂજી કાઢવી, પાણી બાણી ધાણી બાણી બધું ફેંકી દે. થડે આવી ગયા છે બધે, તમે જોઈ શકો છો.
હા, અમારી હોળી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હોળી દહન થઈ ગયું છે, તાકાતથી હળગી ગઈ છે તાકાતથી. પણ આજુબાજુમાં ઊભાતું નથી ભાઈ, બહુ તાપ લાગે. એટલે હું તો સેટો જઈને વીડિયો ઉતારતો હતો, જોઈ શકો છો. એ આ રીતના બધું આટા છોકરા ફેરવતા હતા, તો મને કે વીડિયો લઈ લે. મેં કીધું યાર જોયો જા, આટો મારી લે, જા વીડિયો લઈ લે. પછી વીડિયો ઉતાર્યો. ભાઈ મને એમ થયું કે હાલો હું આટો મારી આવું. તો પછી મેં કળશને નારિયેળ હાથમાં લઈ લીધું અને પછી આટો મારવા નીકળી ગયો હું પણ. બહુ તપોટ લાગ્યો ભાઈ. પછી અહીંયા આવીને ઊભી જ ગયો. બહુ તપોટ લાગે, ગાલ ઉપર હાથ દઈને ઊભી ગયો. પછી તો ભાઈ એ ભાઈ બેન્ચો પલટીને ચાલુ કરી હો.